नई वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय माता जी। ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન ક્રિશભાઈ. તો આજે ગાઈસ સન્ડે છે અને ક્રિશના ફેસ સાથે આજનો બ્લોગ ચાલુ થઈ ગયો છે. એ પણ અહીંયા બેઠો છે, કારણ કે लाइट चली गई है और उसके मोबाइल पे बैलेंस भी नहीं है, इसलिए वो रूठ के बैठा है। देखो, चुपचाप। <laughs> બેલેન્સ કરવું છે તો એને બેલેન્સ હું કરી દઉં, ત્રણ મહિનાનું રિચાર્જ, પણ એને બ્લોગમાં આવવું પડે છે. મંજૂર? હમ ચાલો, ટીક ટોક ટીક ટોક tick.
પેલા કરી દે.
જો મેસેજ આવી ગયો, રિચાર્જ થઈ ગયું.
નથી.
થયું?
નથી.
નથી. જો થઈ ગયું.
નથી.
તો ગાઈસ, આજે છે ને ચકલા એટલા બધા છો કે ઓહો, એ અત્યારે રમતે ચડી ગયા છે, કારણ કે આજનું વાતાવરણ છે ને બહુ સરસ છે ખરેખર. ક્રિશ, ગમે તને વાતાવરણ આજનું સારું છે ને? તું પેલા નખ ખાઈ લે, સરખા ખા. આખો દિવસ નખ જ ખાય. તમારે છે કોઈ ઘરમાં આવું સભ્ય નખ ખાવાવાળું? આ વીડિયો જોતા હોય તો કોમેન્ટમાં લખજો. ઘણાને હોય આવા ઘરમાં, એકાદ બે સભ્ય હોય જ, હાથના ખાય. આ હાથના પૂરા થાય બીજો હાથ લે, બીજા હાથના પૂરા થાય પછી પગે ચાલુ કરે. અને ઘટે ને તો મારા નખ લઈ જાજો. જો કેટલા લાંબા છે. આને ઘટે તો મારા લઈ લેજો. કેટલી મોજ છે ચકલાઓને જો, અહીંયાથી અહીંયા ને અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા. જો બાંધે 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 બાંધે, અંદર અંદર બાંધે છે. સિંહ આવે રોજ, નહીં જાતો એમ કે દાદા.
અહીંયા કંઈક હતું, બળદનું બાર કર્યું હતું ને.
ક્યાં? અવેડા આગળ?
અહીંયા અહીંયા આંબાવાડીમાં.
પોપડામાં આંબાવાડી. ચા લઈ લ્યો પપ્પા હવે.
ઠંડી પડે તે.
એને પપ્પા રિચાર્જ પૂરું થઈ ગયું મોબાઈલમાં ક્રિશને, એટલે હવે મોબાઈલ જોવાનો પ્રશ્ન તો ક્યાં રહ્યો છે?
એ કેટલાનું રિચાર્જ થાય?
તમારે કરી દેવું છે? તમને ક્રિશ વાલો હોય તો રિચાર્જ કરી દો. કેટલાનું રિચાર્જ થાય? ત્રણસોનું એક રૂપિયો, એક મહિનાનું ત્રણસોનું.
મારે મોબાઈલમાં રિચાર્જ કરવાનું હોય તો હું પંદર દિવસ એમને જવા દો, જલ્દી નહીં આવતી હોય.
વેલિડિટી પૂરી ન થાય ત્યાં સુધી.
હમણાં મારામારી છે હવે, લવાદમ બધા ભર ભરપાઈ થઈ જાય ને
હમ મોંઘવારી બહુ કે નહીં પપ્પા?
પછી શાંતિ.
હે, મોંઘવારી
હમ વાળા હોય એટલે તકલીફ રહી જ.
તો હોય એટલાને કમાવાનું.
હા, થોડું થોડું કમાય તો સારું.
સાંભળ સાંભળ તું કંઈક હોય એટલા.
અરે કાલ સવારે આ છોકરો છે ને રૂપિયા લઈને આવવાનો છે.
કોણ?
એ ભોળો છે એટલે એને ખરેખર ભવિષ્ય બહુ સારું છે.
કૃષ્ણુ ડાયો થશે તો તમે આશીર્વાદ આપો
હમ મારા આશીર્વાદ એની સાથે જ છે.
તો સારું. આશીર્વાદ બેચા તો કાલ રૂપિયા લઈને આવીશ મારા માટે. તમે એને કેટલું બધું કીધું છે એને બધું કરવાનું, એ ક્યાં કરે છે?
હું
હમણાં એમ ન કીધું
છોકર મત ભરાય અને ધાર્મિકમાં થોડોક રે તો સારું, બીજું શું. ક્રિશ, હાલ મને કિક મારી દે.
દાદાને?
શ્રી
સવારે કેમ આવી ગયો તો ક્રિશ? જો
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી. હાલે ચાલે.
તો ગાઈઝ, અત્યારે જો મોડા મોડા આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને મારા પપ્પાને છે ને બહુ પગ દુખે એટલે બિચારા ગાડી ન ચાલુ કરે, એનાથી થતી જ નથી. હવે ક્રિશને કહે છે, જોને કેવી રીતે ચાલે છે, પગનો દુખાવો છે એને તો શું કરે? તો ક્રિશ જો હવે ચાલુ કરે છે ગાડી. અને અમારી ગાડી તો આ છે ને સેલપ સ્ટાર્ટ છે, એક સેલપ મારો એટલે હાલ મારો કિક ભાઈ થાશે તારથી. અને જો પ્રેસ, એટલા બધા ગાડીમાં ઘોબા પડી દીધા.
એ તો મારાથી જ પડી ગયો, ખાડામાં નાખી દીધી ને.
અર ઓહો હો, આ તમે પડી ગયા ને Accident થયું ત્યારે કેટલો ગોબો પડી ગયો જો, Accident થયું તો. હવે આ છોકરા નજર અગાસી ઉપર. હાલો, મારા પપ્પા જઈ રહ્યા છે. આમ જો હવે ન થઈ ગયું બધું, ઘણું બધું કરી નાખ્યું. જો કેટલું થઈ ગયું ચાર્જિંગ? લાઇટ વગર કેટલી હેરાન થઈ ગયા આજે જશું, હે ને? આજે કેમ લાઇટ વહી ગઈ રવિવારે આપણે, બોલો. અને તમને મેસેજ આવે તો તમે મને કહો કેમ નહીં? તમારે તો ફોનમાં આવી જાય મેસેજ. આજે છે ને ગાઈસ, રવિવાર છે અને બે ત્રણેય મોબાઈલ બંધ થઈ ગયા. જો અત્યારે એનો જસુની મોબાઈલ ફૂલ ચાર્જ થઈ ગયો. એટલે મોબાઈલ વગર તો કોઈ ઘરની બહાર નીકળે જ નહીં. તો હવે જોઈ મારે મોબાઈલમાં ચાર્જિંગ થઈ ગયું, લાઇટ અત્યારે જોઈ સવારની સવારની લાઇટ કરી હો ચાલુ. तो जो यहाँ सब्जी रख दी है मैंने, सब्जी कुकर में, तो अभी सीटियाँ बजने लगी और इसका शाक किया देखो। अभी बैंगन बना दिए रात को बैंगन। और ठंडी का मौसम तो है, थोड़ी थोड़ी ठंडी शुरू हो चुकी है। आज पूरे दिन लाइट नहीं थी, बोलो, संडे के दिन। तो फिर सुबह से चली गई थी, Vlog भी नहीं बना और इसमें मोबाइल पे चार्ज भी नहीं था मोबाइल मेरा, क्योंकि सुबह में मैं आठ बजे उठी ना तो बिजली चली गई थी, तो फिर कहाँ से मैं मोबाइल चार्ज करूँ। तो लेट लेट Vlog स्टार्ट कर दिया है। तो देखो अभी कुछ बनाएंगे पकाएंगे और भूख भी बढ़िया लगी है तो खाने में लग जाएंगे। अभी दो तीन सीटियाँ बज जाएगी, बाद में मेरा सब्जी रेडी और रोटी बना देते हैं गेहूं की। जल्दी जल्दी खाना खा के फिर यहाँ पे શિયાળામાં છે ને વહેલું જમી લેવાય, ફટાફટ પથારીમાં બેસી જવાય, મોબાઈલ પછી પથારીમાં આમ ઓઢી અને ચાલુ રખાય, એટલી ઠંડી.
ધૂપ તૂટી કેમ જાય?
હરિદ્વારનો ધૂપ છે એ, હરિદ્વારનો. બસ હવે સરખી આમ સ્ટીક કર ને એટલે એની સ્મેલ બહુ મસ્ત આવે, માતાજી ખુશ થઈ જાય આપણા. જય જગતજનની જગદંબામાં, અંબેમાં છે, આ મારા ચામુંડમાં, જીવંતિકામાં અને અમારા ક્રિશ. ક્રિશ અગિયાર વાગ્યા હો, હવે સુવાનું છે. હાલો હાલો, મોબાઈલ મોબાઈલ મૂકો. ઓય સંભળાય જ? સફેદ ગોદડા લઈ લીધા છે. આ છોકરાનો મોબાઈલ છે ને આંચકી લેવો પડશે એવું લાગે. લાય લાય મોબાઈલ. કેમ ડોળા કાઢે એટલે હું વહી જાઉં એમ.
મોય કેમ જો મારો મોબાઈલ લઈ લીધો, કેવો જોટો મારે. આ હરામી નંબર વન છે, હરામી નંબર વન. તો પથારી ગાઈસ જો થઈ ગઈ છે ને, આ રૂમમાં હજી બાકી છે ઓ પથારી કરવાની, કારણ કે મોબાઈલ લઈને બેસી ગયા ને એમાં પથારી રહી ગયા છે. તો ગુડ મોર્નિંગ, સવાર થઈ ગયું છે આપણે, કારણ કે અધૂરો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. કાલે છે ને બપોર પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો એટલે થોડો અધૂરો હતો. ત્યારમાં પાછો મોબાઈલ હાથમાં લઈ લીધો છે ને મારે ટાંકો પણ છલકાઈ ગયો છે, જો ઓલરેડી બંધ કરી દીધો છે. તો આજે જો કેટલું બધું ધુમ્મસ છે, તમને અગાસી ઉપર બતાવું જાય, કારણ કે સ્વેટર પહેર્યું છે એટલે વાંધો નહીં આવે, નહીં તો તો ઓહો બાપા કેટલા પક્ષી ઉડે છે મસ્ત ચક્કલીઓ. તો સૂર્યનારાયણ જો સરસ નીકળે છે હો, અત્યારે હવે સૂર્યોદય થાય છે. જો કે બને ત્યાં સુધી જીવનમાં સૂર્યોદય જોવો, પણ સૂર્યાસ્ત ક્યારેય નહીં જોવાનું. જેટલો સૂર્યાસ્ત તમે સનસેટ જોવો ને એટલા જ લાઈફમાં તમે દુઃખી થાવ. તો જો અહીંયાથી પાણી નીકળે છે, પાણી ક્યાંથી આ લાઈનમાં એવું હશે. તો આવું કંઈક છે. અને જો આ પાણી બધું અહીંયા ઉતરે છે આ ટાંકાનું. તો ફટાફટથી આપણે જો અગાસી ઉપર તમને મેં ધુમ્મસ બતાવ્યો ને કેવો છે. અને જો સામે દેખાય છે ત્યાં છે ને જાદુના ખેલ થવાના છે. જો કે હું તમને ઝૂમ કરીને બતાવું છું. જો ગાય નીકળી ને આ તો શુક્રવારીના પલંગ છે ને, આટલું સરસ તો થઈ ગયું છે બધું. હવે એ લોકો ખબર નહીં ક્યારે ચાલુ કરશે લગભગ તો. અને તમે આ જોઈ શકો છો કેટલો બધો ધુમ્મસ છે, જો કાંઈ દેખાતું નથી આખું. તો બહુ જ ધુમ્મસ છે આજે તો, ઝાકળ ઝાકળ પડી ગયું છે. તો આવું કંઈક છે આજના દિવસમાં. ને મારે જો અહીંયા બાજુમાં બધા અત્યારમાં ઠંડીમાં જોઈએ હિંચકા ખાય છે, જો આ દેશી હિંચકા એના. અને અમારે હજી ઓલો મુંડાળો હજી સૂતો છે. મુંડાળાને કહું છું ઉઠ ઉઠ ઉઠ, તો મુંડાળો ઉઠતો નથી. લાડકવાયો. તો અમારે છે ને બહુ સરસ ભજન આવતા હોય, સ્તુતિ આવતી હોય, આરતી આવતી હોય. તમને સંભળાય છે? શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણ.
સંભળાણું ને? એટલું બધા કાન પવિત્ર થઈ જાય ને એટલો આનંદ આવે ને. પણ સાલું ઠંડીની હિસાબે બહાર નીકળવાનું મન નથી થતું. જો આટલી વાત તો માંડ બહાર નીકળી. કોણ આવ્યું? આવો. બહુ ઠંડી લાગી ગઈ તમને?
ઠંડી જ લાગે ને તો
હાંડલા ને ટોપલા ને પહેરી લીધા છે. તો કેવું વાતાવરણ હતું વાડીમાં?
ચકાસ હો, એકદમ ચકાચક.
જસુ આજ છે ને વાડીએ રોકાણ હતા. અત્યારમાં આ બધું લપ શું ચાલુ કર્યું?
એ બધું જોઈએ સવાર સવારમાં બધી ઔષધિઓ છે અને શું કહેવામાં આવે ઔષધિઓ.
હળદરનો પાવડર જ દૂધમાં લગાડ્યો હતો
ના, પાવડર નહીં, લીલી હળદર.
તો હળદરનું શાક તો ન ખવડાવ્યું.
હળદરનું શાક આને બનાવીએ આપણે. થોડી નાખું આમાં હજી?
નહીં બસ હો થઈ ગઈ.
ઓકે. दूध
ये वाला दूध ले लीजिए, आपको पीना हो इतना ही बनाना हो, कोई नहीं पिएगा।
अच्छा, इतना सा छोड़ दो, थोड़ा गरम लगाना पड़ेगा ना तो फिर वापस बढ़िया वाला टका हल्दी वाला दूध।
बस गरम।
हाँ,
પણ પાવડર ન ખાય, પાવડર.
नहीं नहीं नहीं, ले ગ્રીન હલ્દી.
જસુ છે ને ક્યારેક ક્યારેક રસોડામાં આવી જાય ને સવાર સવારમાં, એટલે આપણને આમ
આનંદ આવી જાય.
આનંદ આવી જાય કે હેરાન કરવા. મને કીધું તો હું બનાવી દેત.
ના આવડે ને તમને?
કેમ ન આવડે? આમાં શું તમે કર્યું?
ન આવડે
હા, એ કલર બહુ આવી ગયો લીલી હળદરમાં છો,
એ વાત છે તે
ઓરિજિનલ.
ઓરિજિનલ.
એમાં શું અજમા નાખ્યા?
યસ,
અજમા, અજમા વાળું હળદર વાળું દૂધ.
એ શિયાળાની ઋતુ છે ને, થોડું એમાં અજમાઈ, હલ્દી, ગરમ દૂધ પીએ તો
ઓર તો
શરદીનું વાતાવરણ છે ને અત્યારે ઠંડીનું, તો એના માટે શરીર માટે બહુ સારું, મસ્ત એ પીવાથી.
હા તો પી લે, ક્યાં શરદી છે તમને? હળદર વાળું દૂધ.
પણ શરદીનું આમ વાતાવરણ છે ને, ભલે શરદી થાય ત્યારે પીવી એના કરતાં પહેલાં પીવી, એટલે જ ને હજી પડશે.
ઠંડી આ વખતે વધારે હોય એવું નથી લાગતું? ઓ બાપા રે,
આંબાલાલ કહે છે ને, આંબાલાલ વાહે પડી જાય.
પડવા તો જાવ.
પણ આમ હારા છે બિચારા આંબા દાદા, પેલા
હે, તમને અગાઉ ચેતવી દે છે ખેડૂતોને કે હગે વગે કરી લ્યો.
ચેતવી દે છે. હા, ખેડૂતોને, દુનિયા આખીને, હા, દુનિયા આખીને, ખેડૂતોને બધાને.
તો પછી હો ઉભરો આવી ગયો. લ્યો પી લ્યો હળદર વાળું દૂધ.
દહીં રોટલો રાખ્યો તો આજે જો એને
ના, દહીંને રોટલો આજે નથી ખાવો આજે.
રોજ એને અલગ અલગ.
ગયો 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 તારે આહ, અદ્ભુત, જબરજસ્ત.
અદ્ભુત આનંદ,
શરદી બરદી કફ શરીરમાં એને એનર્જી આવી જાય.
એનર્જી આવી પીવા માંડો તો દૂધ.
હા, થોડું ગરમા ગરમ પીવાનું ભાઈ. હા.
તો ગાઈઝ, આજના વિડીયોને અહીંયા એન્ડ કરું છું ને અહીં સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મળું છું ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે, નવી એન્જોય સાથે, નવા ઉમંગ સાથે ઓર નવી ઠંડી સાથે. <laughs> તબ તક કે લીએ બાય, જય મહાકાલ.